બેઠક મંદિર ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રીના જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. વૈષ્ણવના સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અંબાજી કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંતકુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંતકુમારજી મહોદય શ્રી અનેક વેદવલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્યશ્રીઓની મંગલમય ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી અંતર્ગત પ્રભુને સુવર્ણના પલ્લામાં અનેરો નંદ મહોત્સવ, રાજભોગમાં ફૂલ મંડળી, ધાર્મિક વૈદિક મંત્રોચ્ચાર, શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માર્કેન્ડેય પૂજન, તુલાદાન, કેસર સ્નાન, ધાર્મિક પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂજ્યશ્રીના જન્મોત્સવની મંગલ વધાઈ આપવા માટે દેશ વિદેશ સહિત મથુરા, કાંકરોલી, ભીલવાડા, ઉદયપુર શહેરની ચારેય દિશાઓમાંથી ભક્તો કેવડા બાગ બેઠક મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુરના વૈષ્ણવ આગેવાન સૌરભભાઈ શાહ સાથે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા બેઠક મંદિર ખાતે રૂબરૂમાં આવીને પૂજ્યશ્રીને મંગલ વધાઈ આપતા જોવા મળ્યા. શહેરના રાજકીય આગેવાનો, કોર્પોરેટરો, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના વિવિધ ઝોનના આગેવાનો, વિવિધ ઘટક વૈષ્ણવ સમાજના પદાધિકારીઓ, વિશાળ જનસંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ બિલકુલ શ્લોક આપશ્રીને અનુરૂપ છે.
અને સિદ્ધાંતોનો આ પછીના સિદ્ધાંતો પ્રચાર આપશ્રી દ્વારા સમગ્ર સંપ્રદાયમાં
એમને જવા દો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, જગ્યા કરો. કેતનભાઈ.
અને સેવા રસિકતા ગુસાઈજીનું.
ઉમેશ કિરણભાઈ સંવત 1714માં ભાદરવા સુદ અગિયારસના દિવસે પુરુષોત્તમજી સુરત અને ઉદ્યોગ પધારો.
હવે વિનંતી છે વડોદરાના જેમણે તૃતીય ગૃહનું જહાજ આપણે
सब लोग हाथ उठाए, सब लोग हाथ उठाए. તાલી સાથે સૌના. એ ખમા ખમા મારા નંદ કુંવર ને નંદ કુંવર જો મહેર કરે.
એમને હટાવો સાઈડ.
એ અમ હાથ
વે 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 નવનીત.
ઓહો, કનૈયો મારા, કનૈયો મારા, કે મીઠી મીઠી મોરલી વગાડે.
કૃષ્ણમ વંદે જગદગુરુ. જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીની વિશિષ્ટ પરંપરા એ તૃતીય પીઠ કાંકરોલી, જે સમૂચા વિશ્વની અંદર એક વિશિષ્ટ પ્રતિભા સંપન્ન અદ્યાવધિ રહી છે. મારા 60 વર્ષના કાર્યકાળ દરમિયાન સમગ્ર વિશ્વની અનેક પરિક્રમાઓ દ્વારા અનેક વૈષ્ણવને જાગૃત કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. અનેક મંદિરોના જીર્ણોદ્ધાર કરવાનું સૌભાગ્ય પણ મને પ્રાપ્ત થયું છે. પ્રભુ કૃપાથી એવી અપેક્ષાઓ રાખીએ કે આગળ જઈને પ્રભુ એ બધા જ સનાતન ધર્મના કાર્ય કરાવે, સામાજિક કાર્ય કરાવે, વ્યવહારિક કાર્યો કરાવે, વૈચારિક કાર્યો કરાવે અને સંપ્રદાય અને સનાતન ધર્મને વિશ્વ પટલ ઉપર મૂકીને વિશ્વગુરુ ભારત બને એવી અપેક્ષા પ્રભુના ચરણોમાં આજે સમર્પિત કરું છું.
જય દ્વારકાધીશ.
આજે સમસ્ત વૈષ્ણવ સમુદાય જેના માટે ઉત્સુકતાથી રાહ જોતો હતો એ દિવસ આજે આવી ગયો છે. પૂજ્ય પિતૃચરણની ષષ્ઠી પૂર્તિ મહોત્સવ આજે જન્મદિવસ છે, જે શ્રી દ્વારકાધીશ પ્રભુના સાનિધ્યમાં સુખધામ અને બેઠક મંદિર ખાતે વિવિધ મનોરથોમાં, વિવિધ સોશિયલ પ્રોગ્રામમાં આયોજિત થયું છે અને માર્કંડેય પૂજા એ ભવ્ય રૂપે બેઠક મંદિરમાં યોજવામાં આવી છે. સમસ્ત વૈષ્ણવ સમુદાય દેશ વિદેશથી આવેલા, ગામ ગામથી આવેલા, એમના ગુરુચરણ તરફની લાગણી પૂજ્ય પિતૃચરણને આજે સમર્પિત કરી રહ્યા છે. અને પૂજ્ય પિતૃચરણ કાર્યકાળ દરમિયાન અમારા જેવા યંગસ્ટર્સ માટે ખૂબ જ પ્રેરણા સ્ત્રોત રહ્યા છે. અમે બધા જ મળીને એવી જ પ્રભુને અભ્યર્થના કરીએ કે એમને શતાયુ પ્રદાન કરે અને પૂજ્ય પિતૃચરણ આ સૌહાર્દ અને પુષ્ટિ સંપ્રદાયનો જે ધ્વજ છે એ વિશ્વ સ્તર પર પહોંચાવે એવી જ મારી શુભકામના અને મનોકામના છે. સાથે સાથે સમસ્ત વૈષ્ણવ સમુદાયને ખૂબ ખૂબ શુભકામના અને બધાઈ આપું છું. ધન્યવાદ.
कृष्णम वंदे जगत गुरु। आज प्रभु श्री द्वारिकाधीश के पटांगन में पूज्य पितृचरण के षष्ठी पूर्ति महोत्सव के उपलक्ष्य में अपन सब यहाँ एकत्रित हुए हैं। आज जन्म दिवस है। मार्कंडेय पूजन का शास्त्रीय विधान है। जो चिरंजीवी हैं अपने शास्त्रों में बताए हुए, उनका पूजन करके आज दीर्घायु का आयुष्य का वरदान मांगा जाता है। एवं षष्ठी पूर्ति जो महोत्सव है वो शास्त्रों में मनुष्य का जीवन 120 वर्ष का बताया हुआ है। उसका ये बहुत महत्वपूर्ण पड़ाव है। 60 वर्ष जब व्यक्ति के जीवन में पूर्ण होते हैं तो वो जो ज्ञान उसने एकत्रित किया है व्यक्ति ने, वो ज्ञान को संसार में बांटने का ये समय आता है। तो इसी मंगल दिन की आप सभी को शुभ मंगल बधाई। शुभम भवतु।
આજે મહારાજ શ્રી વાગીશ કુમારજીનો મંગલ પ્રવેશ થઈ રહ્યો છે 61મા વર્ષમાં, અને 61મા વર્ષની ષષ્ઠી પૂર્તિ નિમિત્તે એમને ભગવાન શ્રીજી બાબા ખૂબ આશીર્વાદ આપે અને એમની મંગલ વધાઈ આજે આપણે કરીએ છીએ અને એમના ચરણોમાં પણ આપણે વંદન કરીએ છીએ. આવા સંતના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહે અને સમાજના સારા કામો કરવાની પ્રેરણા આ સંતના આશીર્વાદથી આપણને મળતી રહે એ જ પ્રકારની અભ્યર્થના છે. અને ઈશ્વરને પણ આજના દિવસે યાદ કરીને એમને વધુ સારું આગળ સ્વાસ્થ્ય આપે અને આ જ પ્રકારના આશીર્વાદ સમાજને પ્રેરણારૂપ આપતા રહે એવી વંદના સાથે હું અભિવંદન કરું છું. ધન્યવાદ.